Hey guys, welcome back to the new vlog. તો અત્યારે વાગ્યા છે સાંજના સાડા છ અને અમે બનાવવાના છીએ ઉત્પમા. તમે સાંભળ્યું હોય કે ન સાંભળ્યું હોય, પણ કદાચ તો સાંભળ્યું જ હશે. તો અત્યારે અમે બનાવી છે ઉત્પમા. તો કેવી રીતે બનાવવાનું છે અને એના એના માટે હું હું જોઈએ, તો પહેલા આપણે એ વસ્તુ લઈ આવી અને પછી આપણે બનાવીએ. ત્યાં સુધી મમ્મી છાશ કરીને રાખે છે, કેમ કે છાશમાં એને આપણે જેમ ઢોકળા બનાવતા હોય એવી રીતે એને આથવાનો હોય. તો એક્સ વાય ઝેડ. તો પહેલા આપણે પછી શરૂ કરીએ. પહેલા આપણે વસ્તુ જે વસ્તુ જોતી હોય ઉત્પમા હાટું, પહેલા આપણે એ લેતા આવીએ. ઓકે, તો હું વસ્તુ લઈને આવું ત્યાં સુધી એ ક્યાં જાઉં છું તમને એ બતાવું. ઓકે, ચાલો.
વરસાદ કેવોક આવે છે?
વરસાદ તો બહુ સારો છે, હું પલ્લી હોતા ને આવી જાઓ ને.
થોડીક થોડીક પલ્લેલી છે.
હા, મજા આવી, કેવો મસ્ત પવન હતો.
ઓકે, હમણાંના બ્લોગ આપણે સાંજે જ શરૂ કરીશું નહીં? કાલનો આપણે આઠ વાગે કર્યો હતો.
પણ અત્યારે આપણે શું છે કે સવારનું ક્યાંય જવાનું તો હોય નહીં એમ, તો પછી બપોર, હા, તો આપણે ઈ બાને આપણે તમે જોવો હોય તે અને મજા આવે એમ.
હા, એ વાત બરોબર છે. હમણાં આપણી ચેનલ રેસીપી ચેનલ થઈ ગઈ એવું લાગે છે મને. હા,
તો એમાં એવું હોય કે જો અમારો બ્લોગ જે છે સાડા સાત વાગે આવે, સાડા સાત વાગે આવે તો અત્યારે અમે ઉતારશું એટલે સાંજના નવ સાડા નવ તો વાગી જ જાય.
હમ, હા
બધું ખાવાનું પીવાનું બનાવશું પછી ખાવું. તો જે આજનો બ્લોગ છે એ કાલ આવે એમ. recipe vlog હોય એટલે એમાં વાર તો લાગે તો એડિટ કરતા ને બધું આમ ઉતારતા, તો એના સમય તો ન આવે સાડા સાત વાગે.
હા, બરાબર છે.
એટલે આજનો બ્લોગ આપણે કાલ નાખીએ એમ હોય.
એટલે આજનો બ્લોગ કાલે. હા
આજ ઉતાર્યો તો કાલ નાખશું, કાલ કાલનું ઉતાર્યો તો પમદી નાખશું, એવી રીતે હોય.
હા, પમદી રોજે રોજનો નથી.
હા એમ. તો ઓકે, ફટાફટ આપણે જઈએ અને લઈને આવીએ. ઓકે,
ઓકે, ચાલો આય ફટાફટ હો.
હા હા, વાંધો નહીં. તો ગાઈસ તમે જોઈ શકો છો હું બહાર જાઉં છું અત્યારે. બહાર રોડ પલ્લેલો છે કે નહીં, જો થોડો થોડો પલ્લેલો છે. હવે છોકરા અહીંયા રમે છે બધા. અહીંયા તમે જોઈ શકો છો સાયકલ ને બધું હાકે ને આપણે જઈએ છીએ અત્યારે સામાન લેવા. તો વસ્તુ લેતા આવીએ પછી તમારાથી મળીએ. ઓકે, રોડ જો ગાઈસ, એક સાઈડ ભીનો છે ને એક સાઈડ કોરો છે. હા, તો આપણે જઈએ છીએ અત્યારે કઈ દુકાને જવાનું છે ને કેટલી આગી છે હું તમને બતાવું. આ ગેટ દેખાય છે તમને, ગેટથી આગળ જશો ને એટલે આપણી દુકાન આવશે, એ દુકાને આપણે જવાનું છે. ઓકે, તો ફાઇનલી ગાઈઝ આપણે લઈ લીધો છે રવો અને સૂજી આપણે લીધી છે, કેમ કે ઓલી વખતે રવો લઈ ગયા છે તો નહોતો સારો થયો, તો આ વખતે આપણે લીધો છે સૂજી. તો ફટાફટ જઈએ અને ઘરે બનાવવાની તૈયારી કરીએ. ઓકે ગાઈઝ, ઘરે પહોંચી ગઈ છું. પણ રસ્તામાં વરસાદ આવવા મળ્યો હતો તો ફટાફટ મેં ઉતાવળ રાખી હું થોડીક થોડીક પલ્લી ગઈ છું. તમારા વાળ જોઈ શકો છો, એમ તો ન દેખાતા હોય પણ મને ખબર છે કે હું પલ્લી ગઈ છું. થોડી થોડી ટી શર્ટમાં બધું ભીનું થઈ ગયું. બહુ જોરથી વરસાદ આવ્યો હતો, મારે પાણીપુરી ખાવાની હતી ને તો એ મને ભૂલાઈ ગઈ ને. યાજ્ઞિકે મારાથી છે ને ચોકલેટ મંગાવી હતી તો એ મને ભૂલાઈ ગઈ. પછી મને એમ યાદ આવ્યું કે ઘરે જઈને યાજ્ઞિક કહી દઈશ ખોટું ખોટું કે મેં પાણીપુરી જ નથી ખાધી એમ, તો મને જ ભૂલાઈ ગયું. બોલો, તમારા હાટું ચોકલેટ ન લાવી ને મને પાણીપુરી ભૂલાઈ ગઈ. બોલો.
ચોકલેટ ભૂલાઈ ગઈ એટલે જ પાણીપુરી ભૂલાઈ ગઈ. દિવ્યા અહીંયા પેકેટ તોડે છે રવાના, કે આ રવાનું બને બરોબર ને. હવે એને આપણે છાશમાં પલાળવો પડશે, કલાક દોઢ કલાક જેવો પલળવા દેવાનું. તો એને સાળી આપણે તપેલીમાં ભરશું, કેમ કે આ રીતે સૂજી છે, સૂજી.
સૂજી સૂજી લીધી.
આમાં આમાં છે હજી, જો કેટલું ચાલે.
જાડો છે.
હા, આમાં છે હજી.
એમાં કાંઈ ન હોય, ખોટો તાળ શું કામ, કાંઈ ન હોય પેકીને એમને નહીં હાલશે નહીં. હવાલામાં જાડો હશે તો
જો બહાર આમ જોતો ખરા,
એ થોડું કરશે એટલામાં કાતરો જ લેવાય તો તળવું હોય.
જો આમ જો જોવો કે કેટલું નુકસાન કરે છે દિવ્યા. જો એમને નાખી દે ને, પણ કાંઈ ન હોય એમાં.
એમાં કાંઈ ન હોય ફેર. છૂટો હોય તો વળી ધનેડા બનેડા કંઈક ચડી જાય.
જોયું? અરે ખોટા ખોટો કામ વધાર્યું.
ખોટે ખોટે કામ બધાય.
તો આવડા પેકેટ પણ આપણે તોડી નાખશું. એક હાથથી તોડી બતાવવાનું ચેલેન્જ એમ, ચેલેન્જ.
હા તો હાલો. हाँ चलो, अपना एक हाथ, तुम्हारा एक हाथ।
બસ, એ હોતા હૈ એકતા કી તાકાત.
Thank you.
બધો ન નાખી દેજો પાછો.
તો જુઓ કે આ રીતે રવો નાખે છે વેદાંત સૂજી.
તમારે હલવો ખાવ છે રવાનો તો એટલો રાખો.
નહીં, મારે નથી ખાવા, નાખી દે બધો. આનો થોડો હલવો બને ભાઈ, આપણે નથી બનાવવો તો તારે.
બને ને
તો જુઓ મિત્રો, એટલો બધો થશે, કાંઈ ન હોય એમાં,
એક મિનિટ, તોય મારે જોવું પડે, કંઈક વી ગયું હોય તો
કાંઈ ન જાય એમાં. અને મમ્મી અહીંયા ધાણા કાપે છે, બરોબર?
પછી પેટમાં ગડબડ થઈ જાય.
નહીં બે
ત્યારે કપાઈ ગયા ધાણા. દિવ્યા અહીંયા ચેકિંગ કરે છે, કાંઈ છે ને.
લાવ્યો હવે અહીંયા. અરે હવે એમાં એમાં વખત ન કાઢવો, એમાં કાંઈ ન હોય. એક સાઈડ લે.
મમ્મી કહેશે ઉતાવળ રાખો, મમ્મી કહેશે ઉતાવળ રાખો.
હે હા, પછી રાખવાનો આવે કલાક એને રાખવાનો હોય.
એમ કલાક નો રાખીએ તો શું થાય?
હા,
ઉખડે નહીં.
તો ઉકળે ને. એક સાઈડ લેતી આવશે સાસ તો
આમ શું છે એટલી બધી? તો જો મિત્રો, એટલી બધી લાઈવ ઠંડી છાશ.
ઘરની સાસ તો મસ્તી મસ્તી. ઓલું સમસો લેતી ઓલા લાવી.
મારે એક સાલ્યો પી જાવી છે, મને માથું દુખે છે ને એટલે એક સાલ્યો પી જાવી છે મારે અત્યારે.
હા, સાસ ન પીવાય તો માથું દુખે એટલે.
હા,
માથું દુખે એટલે સાસ ન પીવાય.
તો એ મારે પીવી જ છે.
પીવે ખાટી માથું
ડૂબી આપણે બેસી ગઈ છે. વરસાદમાં નહીં આવી એમ ને? આપણે ગાઈસને બતાવ્યો તો વરસાદ
હા, નહીં, એ નહોતો બતાવ્યો.
હજાજો નહીં થાય. હમ
નહીં, એ નહોતો બતાવ્યો મેં.
હજાજુ નહીં થાય એમ કહું.
જાદુ થોડું થાય. તો આવી રીતે છાશ નાખવાની, બરોબર? અને પાછું હરાર પાછું હલાવતું જવાનું. આ ત્રણ, ત્રીજું સાલ્યું, હા,
એમ નામ ઠલવી દેવાય,
હમ પછી
ચોથું ચોથું સાલ્યું. કેટલા સાલ્યા નાખવાની હોય?
એ જેવું આપણે રાખવાનું હોય ત્યાં સુધી, જેવું ઢીલું આપણે રાખવું હોય ત્યાં સુધી.
જ્યાં સુધી ભળી ન જાય ને ત્યાં સુધી.
હા, પાંચમું સાલ્યું છે ને,
હમ
હા,
નાખો હજી છઠ્ઠું. એક નાખી દે એટલે થઈ જાય.
હલાવત દે.
નાખવું પડશે, નાખ.
હું તો એ બરોબર જ હોય. હજી એક નાખવું પડશે.
કેવું લાગે છે તો આઈસ્ક્રીમ જેવું.
તો ખાઈ જા.
આઈસ્ક્રીમ જેવું. આઈસ્ક્રીમ હોય તો તું ખાઈ ન જા.
તો કંઈક આ રીતનું ગાઈસ છે. તો ચાલો હવે આગળની જગ્યાએ પ્રોસેસ. આને મૂકી દેવાનું, ઢાંકીને મૂકી દેવાનું ને આને, અને ઢાંકીને હવે કલાક સુધી મૂકી દેવાનું.
પછી એ સુધારવાનું બધું.
પછી બધું કટિંગ થશે, વેજીટેબલ, ટમેટા છે, કાંદા છે, ધાણા છે, એવું બધું, મરચી છે, એવું બધું કમ્પ્લીટ થશે ત્યાં સુધીમાં પલળી જશે કલાક દોઢ કલાકમાં.
મરચી છે.
પછી હું તમને કટિંગ કરાવી બતાવું, બરોબર? ચાલો.
તો ગાઈઝ, અત્યારે આપણું જે છે બધું સુધારી લીધું છે, જેમ કે ટમેટા, ધાણા, પછી આ છે મરચી અને કાંદાની, એ બે વસ્તુ, ત્રણે ચાર વસ્તુ જે છે આપણે સુધારી લીધી છે ને. હવે અત્યારે આપણે આથો ન થાય ત્યાં સુધી મિક્સ નથી કરવાનો અને જ્યારે બનાવશું ત્યારે તમને બતાવશું. ઓકે, હજી અડધી કલાકની વાર છે, ત્યાં સુધી યાજ્ઞિક શું કરે છે હું તમને બતાવું. યાજ્ઞિક જોવે છે અત્યારે કે મારા સબસ્ક્રાઈબર કેટલા થયા છે એમ. તો અત્યારે આપણે કેટલા થયા છે?
અત્યારે થશે તેર હજાર સાતસો ને સાસઠ સબસ્ક્રાઈબ થશે.
ઓકે, એટલા થયા છે આપણે.
આમાં માઇનસ પ્લસ થાય છે ઘણા દિવસથી, વધે ઘટે વધે ઘટે એવું થાય છે.
હા, હા.
તો હું તમને એવું કહેવા માંગીશ મિત્રો કે જેમ બને એમ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ન કરી હોય તો ઘણા લોકો એવું કરે છે કે ખાલી બ્લોગ તો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, એમને વિડીયો જોઈ લે છે અને શેર નથી કરતા, એવું બધું છે. તો થોડો સપોર્ટ કરો, આગળ ચેનલને શેર કરો, જેથી કરીને તમને આ ચેનલમાં અવનવા વિડીયો જોવા મળે. અને આની સિવાય ઘણા બધા અમારા પ્લાનિંગો છે, તો એ પણ અમે જલ્દી શરૂ કરી શકીએ અગર અમારા ટાર્ગેટ સબસ્ક્રાઈબ થઈ જાય તો. ઓકે, તો આ અત્યારે છઠ્ઠો મહિનો ચાલી રહ્યો છે, તો આ મહિનામાં ટાર્ગેટ છે કે ખાલી ચૌદ હજાર જ કરવાના છે, બરાબર? એટલે આઠસો તો થઈ ગયા, નવસો હજાર એટલે કે ખાલી બસો સબસ્ક્રાઈબ કરવાના છે આ એક મહિનામાં, બરોબર? હવે અડધો મહિનો વધ્યો છે તો કહીએ કે આપણે, બરોબર? આજે વીસ તારીખ તો થઈ ગઈ, વીસ તારીખે તમે બ્લોગ જોવો છો એટલે, બરોબર? તો હવે રાઈટ દસ દિવસ યા બાર દિવસ એમ કંઈક છે, અગિયાર દિવસ જેવું. ઓકે, તો આટલા દિવસમાં ખાલી બસો સબસ્ક્રાઈબ પ્લસ કરાવી દો. આગળ શેર કરી કરીને તમારા ફેમિલી મેમ્બરમાં જેટલા પણ મોબાઈલ હોય બધામાં સબસ્ક્રાઈબ કરો, વિડીયો જોવાનું શરૂ કરો. ઓકે, જેથી કરીને તમને આ ચેનલમાં અવનવા વિડીયો આનાથી પણ સારા સારા જોવા મળતા રહે. ઓકે, કેમ કે અત્યારે તો આપણે ખાલી family vlog, recipe vlog, traveling vlog ક્યારેક ક્યારેક ઉતારીએ છીએ. બાકી નેક્સ્ટ અમારો આપણો જે પ્લાન છે એ ખૂબ જ અલગ જ આખો પ્લાન છે, બરાબર? એમાં તમને ઘણું બધું જાણવા મળશે, અલગ અલગ રાજ્ય, અલગ અલગ સિટી, ઘણું બધું એમાં અમારો વિચાર છે એમાં. પણ સબસ્ક્રાઈબ અને વ્યુઅર્સ જો વધવા મળે તોનો આ પ્લાનિંગ છે, બરોબર? તો ફટાફટ મેં કીધું એમ આ છેલ્લા દસ દિવસમાં તમે બસો સબસ્ક્રાઈબ પ્લસ કરાવી દો એટલે આપણે થઈ ચૌદ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જાય, બરોબર? ચૌદ હજાર. તો ચાલો હવે બીજો એનાલિસિસ હું અત્યારે કરું છું, શું શું અત્યારે તકલીફ છે ચેનલમાં. તકલીફ તો અત્યારે ક્યાં છે ને, ખાલી બસ આજે તમે અહીંયા ઓરા આવો થોડા. જો આજે વ્યૂ છે, વ્યૂ છે, પછી વોચ ટાઈમ છે, સબસ્ક્રાઈબ છે, એ બધા જો આ એકવીસ સબસ્ક્રાઈબ વધ્યા હતા, બરાબર? એમાંથી seventy nine less than usual એના ડાઉન છે સબસ્ક્રાઈબ, બરોબર? વોચ ટાઈમ અવર્સ પણ અત્યારે થોડુંક ડાઉન ચાલે છે, ધીમો ધીમો વધે છે, બરોબર? અને વ્યૂઝ પણ છે થોડા ડાઉન ચાલે છે, અત્યારે છ હજાર નવસો થઈ ગયા છે. અને ત્રણ હજાર સાતસો લેસ ધેન યુઝર, એટલે એટલા ઓછા થઈ જાય છે, બરોબર. બાકી તો આમાં ઘણું બધું આવે છે એનાલિસિસ, જે બધું તો હું તમને કહેવા અત્યારે જઈ રહ્યો છું, તમે ખાસ જોજો. જો આ એવું બતાવવા માગે છે કે કયો કયો વિડીયો કેટલો કેટલો હાલ્યો છે, બરોબર. તો એ તો આપણે જોવા મળી ગયું. હવે ટ્રાફિક સોર્સમાં તમને સિટી જોવા મળશે, સોરી ક્યાંથી ક્યાંથી વિડીયો જોવાય છે એવું જોવા મળશે. અને આમાં તમને જોવા મળશે કયા કયા સ્ટેટમાં જોવાઈ રહ્યો છે આપણો વિડીયો, બરોબર. તો અત્યારે આપણો જે વિડીયો છે એ અત્યારે યુનાઇટેડ સ્ટેટ અને ઇન્ડિયા, આ બે કન્ટ્રીમાં, સોરી સ્ટેટ બોલાઈ ગયું મારાથી, યુનાઇટેડ યાની કે યુએસ, તમે કદાચ વાંચી શકતો થોડો ઓરો લઈ જાઓ. જો આ યુએસ એટલે કે યુનાઇટેડ સ્ટેટ, ઓકે, અને ઇન્ડિયા, આ બે કન્ટ્રીમાં આપણા વિડીયો જે છે એ અત્યારે જોવાય છે, બરોબર. અને એનાથી પણ આ આગળ આપણે જોઈએ તો સિટીની વાત કરીએ તો સિટી કઈ છે તો એની પણ આપણે વાત કરીશું. અત્યારે છે મોરબી ગુજરાત ઇન્ડિયા, રાજકોટ ગુજરાત, અમદાવાદ, સુરત અને મુંબઈ મહારાષ્ટ્ર, આ આટલા સિટીમાં અને સ્ટેટમાં જોવાય છે વિડીયો, બરાબર. તો આ રીતનું કંઈક મિત્રો આપણું વ્યુઅરશીપ છે, સારો એવો સપોર્ટ પણ મળે છે, એવું નથી નથી મળતો, પણ આનાથી પણ કંઈક વધારે આપણે જોતું છે. તો જલ્દી જલ્દી આપણે સબસ્ક્રાઈબ છે, બસો સબસ્ક્રાઈબર છે ખાલી, વધારે નથી, only for two hundred, okay, બસો સબસ્ક્રાઈબ ફટાફટ કરાવી દો. ચાલો હવે આજની જે કાંઈ બ્લોગની કન્ટિન્યુટી છે આપણે જાળવવી અને આ બધી વાતને અત્યારે સાઈડમાં મૂકી, જો કે ફોલો તો કરવાની જ છે, પણ આ બધું કામ તો મારું છે, તમારું કામ છે ખાલી સબસ્ક્રાઈબ કરાવવું, શેર કરવું, વિડીયોને લાઈક કરવો, આખો જોવો અને સબસ્ક્રાઈબ કરાવવું, ફેમિલી મેમ્બરમાં આખો જોવો, બરોબર. તો ચાલો હવે મળ્યા છે થોડી વાર પછી. દિવ્યાએ કીધું એ પછી આથો નથી આવ્યો, આથો આવે છે પછી આપણે આગળની જે કંઈ પ્રોસેસ છે એ શરૂ કરીએ, બરોબર. Thank you. તો ગયા હવે આથો પણ આવી ગયો છે અને દિવ્યાએ બધું મિક્સ પણ કરવાની શરૂઆત કરી દીધી છે. ટમેટા, કાંદા, ધાણા, મરચી એવું બધું નાખી દીધું છે આમાં. આપણે જે આથો લાવવા હાટું જે રવો સૂજી પલાળી હતી, બરોબર. તો જો કે આ રીતનો લુક આવ્યો છે. હવે આને બધું મિક્સ કરવાનું, મિક્સ કરીને પછી શું કરવાનું એ તમને થોડી વાર પછી મીઠું મરચું બધું નાખવું પડશે ને.
હજી મીઠું ને એવું બધું આમાં નાખવાનું છે. મીઠું, ખાલી મીઠું જ તે, મરચું વરચું કાંઈ નહીં, કેમ કે મરચી આવી નહીં, મરચું
મરચું ન હોય તો થોડુંક મરચું નાખજે.
ના નહીં,
નહીં, એ પછી લાલ થાય, એ પછી નો મજા આવે.
મમ્મી પણ અહીંયા આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને કંઈક આ રીતનું વિઝ્યુઅલ શરૂ છે.
આમ પછી ઓલા હોય તો ગેસ કર્યો
પછી બરોબર મીઠું નાખજો માપે.
હા,
એ તો થોડું નાખીને પછી પાછું રાખીને
જો
તો તમે જોઈ શકો છો મિત્રો, આટલું મીઠું આપણે પહેલાં નાખીએ છીએ,
એટલું થઈ રહ્યું,
જાજુ થાય દે
જાજુ કાંઈ ન થાય.
પછી એક એક બનાવીને પછી હું શાખી જોઈશ.
પછી બસ નાખી પછી સાખી નાખું સારું એટલે.
જો કે આ રીતનું મીઠું નખાય છે મિત્રો,
તો હવે થોડુંક નાખી દીધું, ઘટશે જ તે જજો ને, કેમ કે
ઘટે તો પછી નાખશું શાખીને.
એ તો
તો હાલો હવે મિક્સ કરી નાખ.
હા, ઓહો, જાજુ છે.
ભરાઈ ગયું છે, આખું આખું ભરાઈ ગયું.
તો આવી રીતે મિત્રો મિક્સ કરવાનું, પછી આને લોઢીમાં તળવાનું. આપણે જેમ થેપલા બનાવીએ એવી રીતે આ આને પણ, આપણે સોરી થેપલા તો ઠીક, પણ ઢોસા બનાવીએ ને ઢોસા, આ એકદમ ઢોસા જેવું જ લાગે. અને ઢોસા આપણે એને કહીએ કે જો કે બરોબર. તો કંઈક આ રીતનું છે.
કે કેમ હે
દિવ્યાએ ઢોળી પણ નાખ્યું, છાંટા ઉડાડી દીધો.
છાંટા ઉડ્યા.
જુઓ તો જુઓ, આ મમ્મી ગેસ લઈને બેસી જશે, આ ઉપરથી નીચે ઉતાર્યો. તો હાલો હવે બરાબર છે.
ઊભા ઊભા થાકી જાય, પગ દુખવા માંડે.
જાજુ હોય કે નહીં એટલે બહુ બધા બનાવવા પડે, એટલે પછી ઊભા ઊભા ન મજા.
હા, મમ્મીનું માથું તમે જોઈ શકો છો. તો હાલો મિક્સ પણ થઈ ગયું છે. અને હવે જો મિત્રો એ બનવાનું શરૂ થઈ ગયું છે. મમ્મી અત્યારે તૈયારીમાં છે. થોડુંક મીઠું નાખ્યું છે પાછું, બરોબર. તો હવે મમ્મી કઈ રીતે બનાવે છે તમને બતાવું, બરોબર. પછી તમને હું બની જાય પછી ટેસ્ટ કરીને પણ બતાવું. તો ચાલો હવે જોઈએ. જો કંઈક આ રીતે, હા જો આ રીતે કંઈક ઢોસાને જેમ હવે આને હલાવવું પડશે. હાથેથી હલાવવાનું હોય આને, ઢોસામાં વાટકાથી હલાવે. તો આ રીતે મિત્રો કંઈક હોય, બે બાજુ આને શેકવાનું હોય, તળવાનું હોય તેલથી. હમણાં તેલ પણ નાખવામાં આવશે, તો તમે જોઈ શકો છો. જો હલો, આ આપણો ઢોસો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આને બે મિનિટ તળવા દેવું પડશે, તળાવા દેવું પડશે, બરોબર. તો ચાલો હવે તેલ નાખી દઈ.
તેલ જરીક જ હોય ખાલી
તેલ થોડુંક જ નાખવાનું, બહુ વધારે તેલ નહીં નાખવાનું, નકર પછી મજા ન આવે, તેલ પીતા હોય એવું લાગે. તો ચાલો હવે બની જાય પછી તમને બતાવું, બરોબર, ટેસ્ટ કરીને. ઓકે, તો તમે જોઈ શકો છો અહીં બનીને રેડી આવ્યું હતું, પણ દિવ્યા અહીંયા ઉપાડી ગઈ છે, બધું ખાઈ ગઈ છે.
મને બાર વાગ્યાની ભૂખ લાગી છે, બાર વાગ્યાની.
કેમ બપોરે નહોતું ખાધું?
બપોરે નહોતું ખાધું, સવારે ખાધું તો રસ ને પૂરી, પછી નહોતું ખાધું તો બહુ જોરથી ભૂખ લાગી છે ને.
બરાબર. તો જરાક ટેસ્ટ કરીને બતાવો કેવું લાગ્યું, મજા આવી હે ને? ઢોસો ખાતો એવું લાગે ને? તો તો કંઈક આ રીતનું મિત્રો બને છે, તમે જોઈ શકો છો, મસ્તીનું, બહુ મજા આવે આ ખાવાની.
પેલા હું થયું ખબર છે, પેલા એની પેલા એક વખત કર્યા ને તો રવો છે ને એ બહુ હાવ ઝીણો આવી ગયો હતો.
હમ હા
દુકાન વાળો કહેતો હતો, મેં આજે એને કીધું ને જયારે રવા લેવા ગઈ હતી કે પેલી વખત આમ ઝીણો આવી ગયો હતો એટલે તમારે એમ થયો છે, રબડ જેવા થયા હતા, તૂટતાય નહોતા એમ.
હા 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 બરાબર. આ વખતે સારા થશે
ટેસ્ટમાં બહુ સારા હતા પણ તૂટતા મતલબ કકડા નહોતા લાગતા. આ છે ને બહુ મસ્ત લાગે કકડા કકડા, હમ ક્રંચી લાગે, ક્રંચી.
એમ? ઓકે, તો ક્રંચી. તો ચાલો મિત્રો હવે બધા બની જાય પછી બધા હારે જમવા બેસે ત્યારે તમને હું બતાવું, બરાબર? ચાલો. તો ગાય હવે દિવ્યા બનાવવા બેસી ગઈ છે અને મમ્મી અને પપ્પા અહીંયા જમવા બેસી જશે.
અત્યારે મમ્મી પપ્પા જમી લે ત્યાં સુધી દિવ્યા બનાવશે, બરોબર? ઓકે,
ઓકે.
તો ચાલો હવે થોડી વાર પછી મળીએ, બરોબર? કરીએ છીએ આજના વિડીયોનો અહીંયા પર એન્ડ. અને અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા નવ, બરોબર? એટલે નવ વાગીને પિસ્તાલીસ મિનિટ જેવું થયું છે, બરોબર? તો ચાલો કરીએ છીએ આજના વિડીયોના એન્ડ અહીંયા પર. તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મારે થોડુંક કામ છે તો હું કામ પણ કરી લઉં, પછી આપણે શાંતિથી સૂઈ જઈએ, બરોબર? થોડુંક vlog એડિટિંગ પણ કરવાનો છે. ઓકે, આવડો આ. તો ચાલો મળીએ છીએ આવા જ ઇન્ટરેસ્ટિંગ vlog સાથે કાલે. Tata, bye bye, see you again, bye bye.